ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલના મત વિસ્તારની અંદર એક પોલીસ અધિકારી વિરુદ્ધ નારા લાગ્યા અને મોટી સંખ્યામાં લોકો ઉમટી આવ્યા. તેમણે એક ડીવાયએસપી સામે નારા લગાડી માગણી કરી કે આ ડીવાયએસપી હિન્દુ વિરોધી છે. શું છે વાત અને કેમ આવા નારા લાગ્યા અને શું છે ઘટના, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક ગંભીર મુદ્દા ઉપર તમારી સાથે વાત કરવી છે. આજે આપણે એક એવા સમયમાંથી પસાર થઈ રહ્યા છીએ કે જ્યાં આપણે હિન્દુ, મુસલમાન, પટેલ, દલિત, બ્રાહ્મણ, ઠાકોરના વાડામાં વહેંચાયેલા છીએ. આપણે વાત કરીએ છીએ અખંડ ભારતની, આપણે વાત કરીએ છીએ હિન્દુત્વની, આપણે વાત કરીએ છીએ આપણા દેશની. પણ મને એવું લાગે છે કે દેશ વિભાજિત થઈ રહ્યો છે. અત્યારે Navratri નું પર્વ ચાલી રહ્યું છે અને પોલીસ અને સરકાર કાયદો અને વ્યવસ્થા જાળવવાની તમામ મહેનત કરે છે. સરકાર અને પોલીસ કામ કરી રહી છે, પણ કેટલાક લોકો એવું માને છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ તેમનું છે, કારણ કે તેમને એવું લાગી રહ્યું છે હિન્દુત્વ સામે ખતરો ઊભો થયો છે. અને જેમને એવું લાગે છે કે હિન્દુત્વ સામે ખતરો ઊભો થયો છે અને જો સરકાર અને પોલીસ કામ કરતી નથી તો સરકાર અને પોલીસ માટે આ શરમજનક છે. પણ વાસ્તવિકતા જુદી છે. જેમને હિન્દુત્વ સામે ખતરો દેખાય છે તે પોલીસની ભૂમિકામાં આવી જાય, તે સરકારની ભૂમિકામાં આવી જાય તો ખરેખર સરકાર માટે શરમજનક છે. આપણે છેલ્લા કેટલાય લાંબા સમયથી એક શબ્દ સાંભળીએ છીએ જેનું નામ છે લવ જેહાદ. વાત એવી છે કે આપણે વિધર્મી શબ્દનો પ્રયોગ કરીએ છીએ, પણ વાસ્તવમાં જ્યારે વિધર્મી શબ્દનો પ્રયોગ કરીએ છીએ ત્યારે આપણા નિશાના ઉપર તો મુસલમાન હોય છે. Navratri નો તહેવાર છે, મા જગદંબાની આરાધના કરીએ છીએ અને લોકો ગરબે ઘૂમે છે, પણ જેમને એવું લાગી રહ્યું છે હિન્દુત્વ ખતરામાં છે એ લોકો આ Navratri ના પર્વમાં આવે છે અને પછી તે લોકો લોકોના આધાર કાર્ડ માગે છે. ખરેખર તો આધાર કાર્ડ માગવાની સત્તા તો સરકારની છે કે પોલીસની છે કે સરકારે જેમને સત્તા આપી છે એવી જ વ્યક્તિ આધાર કાર્ડ માગી શકે. પણ કેટલાક સ્થળે એવું પણ થયું કે પોલીસ અમલદારોની હાજરીમાં આખો તમાશો ચાલતો રહ્યો અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને ઊભી રહી, કારણ કે આ પોલીસ અમલદારો એવું માનતા હતા કે સરકારના ચાર હાથ છે આ લોકો ઉપર, આમને નારાજ કરીશું તો અમારી બદલી થશે. પણ ગુજરાત પોલીસમાં કેટલાક એવા અધિકારીઓ પણ છે કે જેમણે એવું માની લીધું કે સામે કોઈ પણ હોય, મારે મારી ખાખીની લાજ રાખવાની છે, જે કામ મારું છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, તેમાં હું કોઈને હસ્તક્ષેપ નહીં કરવા દઉં.
આવા જ એક પોલીસ અમલદાર છે નવસારીના ડીવાયએસપી sanjay rai. Sanjay rai નવસારીમાં બંદોબસ્તમાં હતા ત્યારે સંદેશો મળે છે કે નવસારીના એક ગરબામાં કેટલાક લોકો આવ્યા છે જેમણે માથા ઉપર તિલક કર્યું છે અને ખભા ઉપર કેસરી ખેસ છે. તે આધાર કાર્ડ ચેક કરી રહ્યા છે કે ગરબામાં આવનાર કોણ છે અને પછી નવસારીનો પોલીસ કાફલો ત્યાં પહોંચે છે. પોલીસે જે કરવાનું હતું તે બધું જ કર્યું, પણ આનાથી લોકો નારાજ થયા, કારણ કે સંજય રાયે પોતાની ફરજ બજાવી અને એવો વિચાર ન કર્યો કે આ સાંસદ સી આર પાટીલનો વિસ્તાર છે, એવો વિચાર ન કર્યો કે સરકાર નારાજ થશે. આ પોલીસ અમલદારે પોલીસ અમલદાર તરીકેનું કામ કર્યું કે જો આવા પોલીસ અમલદાર નહીં હોય તો આપણે વિભાજિત થઈશું અને આપણું રાજ્ય લોહિયાળ બની જશે. આપણે જ્યાં જેની બહુમતી વસ્તી છે ત્યાં લઘુમતીને દબાવશે, જ્યાં હિન્દુઓની વસ્તી છે ત્યાં મુસલમાનોને દબાવવામાં આવશે અને મુસ્લિમ વસ્તી છે ત્યાં હિન્દુઓને દબાવવામાં આવશે. આમ આપણી વચ્ચે વૈમનસ્ય વધી જશે. પણ આ પોલીસ અમલદાર સંજય રાયે પોતાનું કામ કર્યું અને પછી નારાજ થયેલા લોકોએ સંજય રાયની વિરુદ્ધ નારા લગાવ્યા, ત્યાં સુધી કે સંજય રાયને સંજય ખાન કહી તેમનું અપમાન પણ કર્યું અને પછી કલેક્ટર કચેરી પહોંચ્યા અને આવેદનપત્ર પણ આપ્યું. તેના થોડાક દ્રશ્યો તમે જોઈ લો.
સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ, સંજય ખાન મુર્દાબાદ.
તમે આ ઘટનાના દ્રશ્યો જોયા કે જ્યાં પોલીસ પોલીસનું કામ કરે છે, પછી તેમની વિરુદ્ધ નારા લાગે છે, તેમની વિરુદ્ધ પ્રવચન થાય છે, લોકો રસ્તા ઉપર આવે છે. પણ હવે તમે ભારતના નાગરિક છો અને થોડોક વિચાર કરો તો પછી મને એવું લાગે છે કે મારું હિન્દુત્વ ક્યારેય ખતરામાં આવી શકે નહીં. આ દેશ ઉપર મોગલ સામ્રાજ્ય વખતે અનેક હુમલા થયા, મારું સોમનાથના મંદિર ઉપર 17 17 વખત હુમલા થયા, છતાં મારું હિન્દુત્વ ડગ્યું નથી, હાર્યું નથી. તો કેવી રીતના કોઈ આ હિન્દુત્વને ડગાવી કે મારી શકે? કે તો આ સ્થિતિ છે. પણ આપણા મનમાં જે ડરનો માહોલ ઊભો કરી દેવામાં આવે છે એક કોમ માટે અને વૈમનસ્ય ફેલાવવામાં આવે છે. વાત અહીંયા અટકતી નથી. આ પહેલાં પણ કેટલીક ઘટનાઓ ઘટી છે જે પોલીસ માટે શરમજનક છે કે ગરબાની અંદર આ પ્રકારના લોકો આવે છે, બાઉન્સરોને ચેક કરે છે કે હિન્દુ છે કે મુસલમાન છે, કે જે માણસ માત્ર 500-700 રૂપિયાની ના રોજ ઉપર કામ કરે છે તેને ત્યાંથી રવાના કરવામાં આવે છે.
જે લોકો નવરાત્રિમાં આવે છે, વાદ્યો વગાડે છે, સંગીતકાર છે, તેમને પણ પૂછવામાં આવે છે કે તમે હિન્દુ છો કે મુસલમાન? ખરેખર તો સંગીતને કોઈ ધર્મ નથી, સંગીતની પોતાની એક ભાષા છે, સંગીત એક પોતાનો ધર્મ છે, પણ નહીં સમજાય આ બધી વાત. વાત ત્યાં અટકતી નથી. ગુજરાતની અંદર એવા અનેક મુસ્લિમ કલાકારો છે કે જેઓ મુસલમાન હોવા છતાં માં જગદંબાની સ્તુતિ આ ગરબામાં કરે છે. પણ મન મોટું જોઈએ, વિશાળ જોઈએ આખી ઘટનાને સમજવા માટે. મહીસાગરના એસપી સફીન હસન પણ મુસલમાન છે, ઇસ્લામમાં ભરોસો કરે છે, પણ નવરાત્રિમાં તેમણે મહીસાગરમાં પણ garba કર્યા ત્યારે કોઈ એવું ન પૂછ્યું કે તમે કયા ધર્મના છો. આમ જ્યારે હિન્દુ મુસલમાનની વાત આવે તો યાદ રાખજો, હિન્દુ મુસલમાનનો ઝઘડો માત્ર મધ્યમ વર્ગ અને ગરીબો વચ્ચે થાય છે. તમે શ્રીમંત હિન્દુ છો તો તમને હિન્દુત્વ ખતરામાં નહીં લાગે. તમે શ્રીમંત મુસલમાન છો, તમે આઈએએસ છો કે આઈપીએસ છો તો તમને તમારો ધર્મ કોઈ નહીં પૂછે, તમને કોઈ ગાળો નહીં આપે. તો આપણે આ સ્થિતિમાં શું કરવાનું છે જાતે જ નક્કી કરવાનું છે. આ બધા જ દ્રશ્યો, આ બધી જ વાત તમારી પાસે એટલા માટે મૂકું છું કે આપણે એક આબાદ દેશ જોઈએ છે તો આપણા મનમાં પડેલી ગંદકી, વૈમનસ્ય અને કડવાશને દૂર કરવી પડશે. માં જગદંબા તમારી સાથે રહે એ પ્રાર્થના સાથે વિરમું છું. અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવીશ આ જ પ્રકારની વાતો લઈ, આ જ પ્રકારની સ્ટોરી લઈ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.